આજે સુરેન્દ્રનગરના લખતર તાલુકાના બાબાજીપરા, જ્યોતિપરા, ભટવાણા, ઢાંકી સહિતના ગ્રામ્ય વિસ્તારોની પ્રાથમિક શાળાઓમાં શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવ યોજવાયો હતો. 100% નામાંકન માટે દર વર્ષે શાળા પ્રવેશોત્સવ ઉજવાય છે, જે અન્વયે સુરેન્દ્રનગર જિલ્લા સહિત લખતર તાલુકામાં આ વર્ષે તારીખ 26, 27 અને 28 જૂન એમ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ તથા કન્યા કેળવણી મહોત્સવની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની પ્રાથમિક શાળાઓમાં અધિકારીઓ સહિત મહાનુભાવોના હસ્તે નાના ભૂલકાઓને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ પ્રસંગે લખતર મામલતદાર HR Parmar લખતરના બાબાજીપરા પ્રાથમિક શાળામાં ઉપસ્થિત રહ્યા હતા. તેઓના હસ્તે નાના બાળકોને ધોરણ 1માં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમજ તેઓના હસ્તે આંગણવાડીના બાળકોને ગણવેશ કીટ તથા પ્રાથમિક શાળાના બાળકોને સ્કૂલ બેગ, આરોગ્ય કીટ તથા ગત વર્ષે ધોરણ 3થી ધોરણ 8માં પ્રથમ નંબર આવેલ વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ શાળામાં વૃક્ષારોપણ પણ કરાયું હતું. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.